ખેડા જિલ્લામાં આવેલા નડિયાદ મારવાડી વગાના મકાનમાં ગેસ સિલિન્ડર લીકેજ થતાં અફરાતફરી મચી હતી. મકાનમાં એક વૃદ્ધ મહિલા સાંજના સમયે ચા બનાવતી હતી, તે દરમિયાન ગેસ સિલિન્ડરની પાઇપ અચાનક ખરાબ થતાં ગેસ લીકેજ થયો. ગેસ લીકેજમાં થોડીક આગ પ્રસરી હતી. વૃદ્ધ મહિલા ગભરાઈ જતા હોબાળો મચાવ્યો હતો. સ્થાનિકોએ ભેગા થઈ ગેસ સિલિન્ડર પર ભીના કંતાન ઢાંકી પ્રસરેલી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવી ગેસ લીકેજના કારણે માઇનોર આગ કાબૂમાં કરી છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હોવાના અહેવાલ સાંપડ્યા છે.
અમારે પાડોશમાં રમેશભાઈ કરીને છે, એમના મમ્મી ચા બનાવે ત્યારે કંઈક સિલિન્ડરમાં લીકેજના કારણે આગ લાગી હતી, તો એમને સિલિન્ડર બહાર લાવ્યો. આડોશ પાડોશના બધા વ્યક્તિઓ આવીને એમને સિલિન્ડરની આગને ઓઝમાઈને ફાયર બ્રિગેડને ફોન કર્યો, તો ફાયર બ્રિગેડની ટીમ પણ હાજરમાં આવી ગયેલી. કોઈને જાનહાનિ કે કશું થયું નથી.
અત્યારે શું સ્થિતિ છે?
અત્યારે બધી નોર્મલ સ્થિતિ છે, કશું કોઈને કશું થયું નથી. એમના
આ ગેસ લીકેજ કેમનો થયો?
એ સિલિન્ડર એમના મમ્મી ચા બનાવે ત્યારે કંઈક પાઇપના કારણે નીકળી ગયો, નોર્મલી સિલિન્ડર લીકેજ છે.
તમને કેવી રીતે ખબર પડી કે?
અને અમે પોતે ગેસની એજન્સીમાં જ કામ કરીએ છીએ.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.